Ahmedabadની GIIS સ્કૂલે ફીમાં અચાનક વધારો કરતા વાલીઓમાં રોષ છે. શાળાની મનમાની સામે વાલીઓ હવે મોરચો માંડી રહ્યા છે. સ્કૂલ મિડ ટર્મમાં સ્પોર્ટ્સ ફીના નામે છ હજાર આઠસો રૂપિયાથી સાત હજાર પાંચસો રૂપિયા ચૂકવવાનો મેલ વાલીઓને કરવામાં આવ્યો. વર્ષની શરૂઆતમાં આવી કોઈ ફીની જાણ નહોતી કરવામાં આવી. અચાનક ફી ભરવાનું કહેતા વાલીઓમાં આક્રોશ છે. વાલીઓની ફરિયાદ છે કે ડીઈઓના પરિપત્ર છતાં શાળા વિદ્યાર્થીઓને સ્કૂલે નક્કી કરેલા સ્વેટર જ પહેરવા માટે દબાણ કરી રહ્યું છે. શાળાનું મેનેજમેન્ટ વાલીઓની રજૂઆતોનો જવાબ ન આપતું હોવાનો આરોપ પણ વાલીઓ કરી રહ્યા છે.
અહીંયા છે ને તે અત્યારે ફીઝ ઇન્ક્રીઝ કરી છે મિડ ટર્મમાં. અમને પહેલાંથી કોઈ ઇન્ફોર્મેશન આપવામાં નથી આવી, નથી અમે જ્યારે અહીંયા એડમિશન લીધું ત્યારે નહોતું કીધું કે નહોતું અમને કોઈ પહેલેથી નોટિફિકેશન આપવામાં આવી. અમને અત્યારે ખાલી એવો મેલ કરી દીધો છે કે તમારે આ સ્પોર્ટ્સનો અમે એરિયા બનાવ્યો છે, તમારે છ હજાર આઠસો પે કરવાના છે. એ તો એકથી પાંચના છે ને પાંચથી સાતના સાડા સાત હજાર.
જેકેટનું છે. હવે છ ને સાત વર્ષનું છોકરું હોય છે, એને એટલો ક્લાસમાંથી પ્રેશર કરવાનું આવે છે કે તમે સ્કૂલનું જ જેકેટ પહેરો, સ્કૂલનું જ પહેરો. અને સ્કૂલનું જેકેટ એટલું પતલું છે કે જેમાં છોકરાઓની ઠંડી ન જ રહે એમ. અને બે જ જેકેટ રાખ્યા છે પાછા, સ્પોર્ટ્સ અને રેગ્યુલર, અને બેની ફીસ આઠસો કે હજાર રૂપિયા. એટલે આ લોકો કમાવાનો ધંધો કરી રહ્યા છે એવું અમને દેખાઈ આવે છે. ભણવાના નામે એકદમ ઝીરો છે.
અમે સત્વરે આજે શાળાને કારણદર્શક નોટિસ આપી એનો ખુલાસો માગીશું અને હકીકતલક્ષી અહેવાલ અમારા ઇન્સ્પેક્ટર દ્વારા માગીશું અને ત્યારબાદ અમે જરૂર પડે જે પગલાં લેવાની જરૂર પડશે તે પડીશ લઈશું.